નમસ્કાર મિત્રો મિત્રો એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજથી ગુજરાત સરકાર રાશન કાર્ડ રિલેટેડ નવા નિયમો જે છે એ બનાવવા જઈ રહી છે, જેમાં ખાસ કરીને આવકના ક્રાઇટેરિયા જે છે નક્કી કરવામાં આવ્યા છે કે ભાઈ શહેરી વિસ્તારની અંદર આવકના ક્રાઇટેરિયા કેટલા હોવો જોઈએ, ગ્રામ્ય વિસ્તારની અંદર રહેતા લોકો હોય તેના આવકના ક્રાઇટેરિયા કેટલા હોવો જોઈએ. ત્યાર પછી આ નિયમોથી ઘણા બધા એવા લોકો હશે કે જેના રાશન કાર્ડ જે છે રદ થઈ શકે છે અને ખાસ કરીને જે લોકોને મફત રાશન મળે છે તો એ મફત રાશન મળતું પણ બંધ થઈ શકે છે. તો શું શું નિયમો નક્કી કર્યા છે ગુજરાત સરકારે અને કોના કોના રાશન કાર્ડ જે છે રદ થઈ શકે છે, કોને કોને મફત અનાજ મળતું બંધ થઈ શકે છે, એના વિશે ડિટેલમાં આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો શું છે નવા નિયમો મિત્રો રાશન કાર્ડ રિલેટેડ, તો એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. બે હજાર છવ્વીસ આમાં એટલા માટે લખેલું છે કારણ કે આવનારા સમયની અંદર હવે એક મહિના પછી બે હજાર છવ્વીસ મતલબ કે નવું વર્ષ જે છે આવી જશે. તો સરકારે જે છે એક ડિસેમ્બર બે હજાર પચીસથી નવા રેશન નિયમો લાગુ કરવાની જાહેરાત કરી છે. આ નવા નિયમો દેશભરમાં મફત રેશન મેળવવા મેળવતા લાખો લાભાર્થીઓને સીધી અસર કરી શકે છે. જો તમને પણ તમારા રેશન કાર્ડ દ્વારા મફત ઘઉં, ચોખા, કઠોળ અથવા તો ખાંડ મળે છે તો આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે. મફત રેશન લેવા નવા નિયમો બે હજાર પચીસ જે છે તેમાં શું નવા ફેરફારો કરવામાં આવ્યા છે, શું નવી અપડેટ છે, એના વિશે વિગતવાર વાત કરીએ આપણે. તો સરકારે સ્પષ્ટતા કરી છે કે હવે ફક્ત લાયક અને સકાચાયેલા રેશન કાર્ડ રેશન ધારકોને જ મફત રાશન મળશે. મતલબ કે જે ખરેખર લાયક છે, જે ચેક કરી અને યોગ્ય છે કે ભાઈ આને મફત રાશન આપવું યોગ્ય છે, તો તેવા લોકોને જ મફત રાશન મળશે. નવા નિયમો હેઠળ ઘણા રેશન કાર્ડ આપમેળે રદ થઈ જશે. મફત રેશન નવા નિયમો બે હજાર પચીસમાં અપડેટ. તો બીજી વાત કરીએ આપણે તો કોના રેશન કાર્ડ કાપવામાં આવશે અથવા તો રદ કરવામાં આવશે? તો પહેલી વસ્તુ તો જેનું ઈ કેવાયસી હજી સુધી નથી થયું તેનું રેશન કાર્ડ બંધ કરવામાં આવશે. જેની આવક નવી પાત્રતા મર્યાદા કરતાં પણ વધારે છે, મતલબ કે નવી પાત્રતા આવકની ક્રાઇટેરિયા શું નક્કી કરવામાં આવી હશે? તો કે ભાઈ તો જો તમે શહેરમાં રહેતા હોય તો તમારા માટે દોઢ લાખથી વધારે આવક ન હોવી જોઈએ. ગ્રામીણ વિસ્તારની અંદર રહેતા હોય તો એક લાખથી વધારે આવક ન હોવી જોઈએ. જો વધારે હશે તો તમને અનાજ મળતું જે છે બંધ થઈ શકે છે. ત્યાર પછી બીજી વાત કરીએ કે ભાઈ નકલી અથવા તો ડુપ્લિકેટ રેશન કાર્ડ હોય અથવા તો બહુવિધ રેશન કાર્ડ જે ધરાવતા હોય કે ભાઈ એક જ નામના બે બે ત્રણ ત્રણ રેશન કાર્ડ હોય અને એ અનાજ મેળવતા હોય તો આવા રેશન કાર્ડ પણ એક ડિસેમ્બરથી, મતલબ કે એક ડિસેમ્બર તારીખ હોઈ ગઈ છે તો એનાથી શરૂઆત કરવામાં આવશે કે રદ કરી દેવામાં આવશે.
ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ભાઈ નવી બાયોમેટ્રિક સિસ્ટમ લાગુ કરવામાં આવશે. રાશન વિતરણ માટે હવે આધાર આધારિત બાયોમેટ્રિક પ્રમાણીકરણ એબીબીએ મતલબ કે ફરજિયાત બનાવવામાં આવ્યું છે. બાયોમેટ્રિક મતલબ કે આંખથી સ્કેન, તમારા આ ફિંગરપ્રિન્ટ, બરાબર, એ પ્રમાણે સ્કેન કરવાથી તમારે અહીં તમે જોઈ શકો છો ફિંગરપ્રિન્ટ આઈરિસ સ્કેન વિના રાશન ઉપલબ્ધ થશે નહીં. ત્યાર પછી પરિવારના સભ્યનું બાયોમેટ્રિક ચકાસણી દર વખતે જરૂરી છે. મતલબ કે તમે રાશન લેવા જશો એટલે બાયોમેટ્રિક તમારો અંગૂઠો જે છે એ વેરીફાઈ કરવો પણ હવે જરૂરી બનશે. હવે ત્યાર પછી વાત કરીએ ભાઈ કે મફત રાશનના નવા નિયમો જે સરકારે બહાર પાડ્યા છે, તો ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન થતો હશે કે શું મફત રાશન બંધ કરી દેવામાં આવી આવી રહ્યું છે? તો તેનો જવાબ છે બિલકુલ પણ બંધ કરી દેવામાં નથી આવ્યું, પરંતુ સરકાર આની પુષ્ટિ કરી છે કે ભાઈ કોઈનું અનાજ જે છે બંધ નહીં થાય. પરંતુ સરકારે એક શરત પણ રાખી છે કે નવા નિયમો પૂર્ણ કરનારાઓને જ આ યોજનાનો લાભ મળશે. જેમ કે તમારી આવક જે છે તો એ પ્રમાણની હોવી જોઈએ, ત્યાર પછી ઈ કેવાયસી જે છે તમારું કમ્પ્લીટલી હોવું જોઈએ, બાયોમેટ્રિક તમારા કમ્પ્લીટ હોવા જોઈએ, ત્યાર પછી એક કરતાં વધારે જો રેશન કાર્ડ હશે તો તમારું બંધ થઈ શકે છે. તો આવા બધા જે નિયમો છે તો એ નિયમો અનુસંધાન જો તમે આવતા હશે તો જ તમને અનાજ મળવા પાત્ર રહેશે, બાકી અનાજ મળવા પાત્ર રહેશે નહીં. ત્યાર પછી બીજા એક મહત્ત્વના પણ સમાચાર આવી રહ્યા છે મિત્રો, જે એક ડિસેમ્બરથી અમલમાં અમલમાં આવવા જઈ રહ્યા છે, જે મહત્વપૂર્ણ નિયમો છે. શું નિયમો છે? તો કે હવે આવનારા સમયની અંદર રાશન કાર્ડમાંથી નામ તમારે ઉમેરવાનું હોય અથવા તો નામ કમી કરવાની પ્રક્રિયા જે છે એ સંપૂર્ણપણે ડિજિટલ હશે, મતલબ કે તમારા ઘરે બેઠા તમે આ બધી વસ્તુ પ્રોસેસ કરી શકો છો. ત્યાર પછી બીજી વાત કરીએ કે પરિવારના સભ્યોની ઉંમર અને સરનામું અપડેટ કરવું પણ હવે ફરજિયાત બનશે. એક રાજ્યથી બીજા રાજ્યમાં પોર્ટેબિલિટી હવે સરળ બની શકશે. તો આ બધી વસ્તુ જે છે તમે ડિજિટલાઇઝ પણ તમે કરી શકો છો, અથવા તો તમારા ગામના જે વીસી હોય તો એ તો પહેલેથી જ આ બધી વસ્તુ કરી શકે છે, તો એ પણ કરાવી શકો છો. હવે પ્રશ્ન લાસ્ટમાં એ થતો હશે મિત્રો કે ભાઈ મફત રાશનના નવા નિયમો જે બે હજાર પચીસ એક ડિસેમ્બરથી લાગવા જઈ રહ્યા છે, તો રાશન કાર્ડની યાદીમાં તમારું નામ છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું? તો એના માટે પણ અહીંયા વેબસાઇટ મેં તમને જે આપેલી છે એ વેબસાઇટમાં તમારે ક્લિક કરવાનું છે I P D S dot Gujarat dot G O V dot in, બરાબર. ત્યાર પછી તમારો તાલુકો, જિલ્લો અને ગામ પસંદ કરવાનું રહેશે અને કાર્ડનો પ્રકાર પણ નીચે એમાં આવશે, બરાબર. તો એ કાર્ડનો પ્રકાર તમારે પસંદ કરવાનો રહેશે. હવે એના માટે એક તમને લાઈવ પ્રૂફ તમને કરીને બતાવી દઉં છું મિત્રો. સૌપ્રથમ જશે તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો અને ફક્ત એટલું લખો આઈપીડીએસ, બરાબર. આઈપીડીએસ લખી અને સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવી જશે. પરંતુ અત્યારે વાગ્યા છે બે ને સોળ, બરાબર. તો બેથી અઢી વાગ્યા સુધી આ વેબસાઇટ જે છે બંધ હોય છે. આપણે એક વખત ટ્રાય કરીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો આ એપ્લિકેશન હાલમાં ઓફલાઈન બંધ છે. વેબસાઇટ જે છે તમે જોઈ શકો છો બેથી અઢી સુધી તમારે બંધ. તો ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે, તમે જોઈ શકો છો મિત્રો. આમાં ઘણા બધા ઓપ્શન આવે છે, એમાંનો એક ઓપ્શન આવશે એનએફએસએ રેશન એપ્સ કરીને છે, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું.
એના પર ક્લિક કરશો એટલે ફક્ત તમારે અહીંયા તમારા જે કેપ્ચા કોડ છે અહીં સિત્તોતેર ત્રેવીસ, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લઈશું સિત્તોતેર ત્રેવીસ, બરાબર. અહીંયા આપણે ગો ઉપર ક્લિક કરીશું. આપણે ગો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો અહીંયા તમારા જિલ્લાઓ જે છે તો એ જિલ્લાઓના નામ છે. આમાં તમારો જે જિલ્લો હોય એ જિલ્લા ઉપર તમારે ક્લિક કરવાનું છે. જિલ્લા ઉપર ક્લિક કરશો એટલે તાલુકાઓ આવશે, તાલુકા ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયાથી તમારો કોઈ પણ જે પણ તાલુકો હોય, સપોઝ કે હું એ કોઈ પણ એક તાલુકો સિલેક્ટ કરી લઉં છું, તો એ તાલુકો સિલેક્ટ કરવાના છે. હવે એ તાલુકાના કેટલાક ગામડાઓ છે એ ગામડાઓ પર તમને અહીંયા જોવા મળી જશે, બરાબર. આમાં તમારું ગામડું કયું છે તો એ તમારે અહીંથી શોધવાનું છે. અને એના સામે જે છે, દાખલા તરીકે અહીંથી કોઈ પણ એક ગામડું છે, બરાબર, એ શોધો તો એના સામે અહીંયા તમે જોઈ શકો છો રેશન કાર્ડ કેટલા છે, બરાબર, બેનિફિશરી જે છે એ મતલબ કે બેનિફિટ કેટલા છે, અંત્યોદય અન્ન યોજનાના કેટલા છે, એપીએલ વનના કેટલા છે, ત્યાર પછી એપીએલ ટુ કોઈને ના હોય પરંતુ આપણે મોસ્ટ ઓફલી એપીએલ વન જ હોય છે, બીપીએલના કેટલા કાર્ડ છે, તો આ તમામ કાર્ડની યાદી જે છે અહીં આપેલી છે. એપીએલ વન જે છે તો બેનિફિશરીમાં કેટલા છે, મતલબ કે અનાજ કેટલું મળે છે, બરાબર, તો એ બધી વસ્તુ યાદી છે. હવે આમાં તમારું જે કાર્ડ હોય તો એ જે કેટેગરીમાં કાર્ડ હોય, દાખલા તરીકે તમારું એપીએલ વનમાં કાર્ડ હોય, બરાબર, એપીએલ વનમાં કાર્ડ છે, બરાબર, તો અહીંયા તમે જોઈ શકો છો આ ગામ વાઇઝ છે, બરાબર. તો અહીંયા તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે ક્લિક કરશો એટલે જેટલા પણ કાર્ડ હશે એ નામ વાઇઝ તમારા કાર્ડ આવી જશે. આમાં તમારું નામ બતાવતા હોય તો માની લેવું કે તમારું રાશન કાર્ડ જે છે એ ચાલુ છે અથવા તો એમાંથી નામ કમી થયું નથી, તમને મફત રાશન કાર્ડ જે છે એ મળે છે, બરાબર. આમાં નામ વાઇઝ અને અહીંયા રાશન કાર્ડ પણ આવી જશે, મતલબ કે તમારું રાશન કાર્ડ ક્યારેક ખોવાઈ ગયું હોય તો પણ તમને આવી રીતના તમે તમારો રાશન કાર્ડ નંબર કઢાવી અને નવું રાશન કાર્ડ કઢાવી શકો છો મિત્રો, બરાબર. તો આ હતી નવા નિયમો અને નવી માહિતી મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.